આજના વિડીયોમાં બાળકો આપણે ધોરણ 3 પર્યાવરણમાં 19મો પાઠ છે આપણા સાથી, તેનું જે નવી સ્વાધ્યાય પોથી ભાગ 4 આવી છે તેની અંદર જે સ્વાધ્યાય કાર્ય આપવામાં આવેલું છે તે સ્વાધ્યાય કાર્ય સમજવાના છીએ અને સ્વાધ્યાય કાર્ય છે એ આપણી સ્વાધ્યાય પોથીમાં લખવાના છીએ. તો આખો વિડીયો છે તમે ધ્યાનપૂર્વક જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આગળના પ્રકરણોના વિડીયો જે અપલોડ થાય તે તમારા મોબાઈલની અંદર તમારા ફોનમાં ઝડપથી તરત જ આવી જાય. બરાબર? ચાલો પ્રશ્ન 1થી શરૂઆત કરીએ છીએ. પ્રશ્ન 1 છે, નીચેના પ્રશ્નોના જવાબ લખો. તો એમાં પહેલો પ્રશ્ન છે, તમને ગમતા પ્રાણીઓના નામ લખો. તમને જે જે પ્રાણીઓ ગમતા હોય એના આપણે અહીંયા નામ લખવાના છે જવાબની અંદર. તો આપણે ઉદાહરણરૂપ અહીંયા નામ લખ્યા છે, તમને આ સિવાયના ઘણા બધા પ્રાણીઓ ગમતા હશે તો એ પ્રાણીઓના નામ પણ તમે અહીંયા લખી શકો છો. મને ગાય, ગાયનું વાછરડું, ગલુડિયું, બિલાડી, સસલું વગેરે પ્રાણીઓ ગમે છે. તમને આ સિવાયના પણ ઘણા બધા પ્રાણીઓ ગમતા હશે તો એ પ્રાણીઓના નામ પણ સાથે અહીંયા તમે લખી શકો છો. બીજો પ્રશ્ન છે, કોઈ પ્રાણીને પંખીને ઈજા થાય તો તમે શું કરશો? કોઈ પ્રાણીને પંખાથી ઈજા થાય, પ્રાણી એટલે જો ખાલી ચાર પગ હોય ને જમીન પર ચાલે એને જ પ્રાણી કહેવાય એવું ન હોય. પંખીઓને પણ જે ઉડતા હોય એને પણ પ્રાણીઓ કહેવાય, પાણીમાં રહેતા હોય એને પણ પ્રાણીઓ કહેવાય, બધાને પ્રાણીઓ જ કહેવાય. તો પ્રાણીને પંખાથી ઈજા થાય તો તમે એને શું મદદ કરશો? હવે તમારા ઘરે પંખો ચાલુ હોય અને અચાનક કોઈ પક્ષી આવી જાય અને પંખામાં અથડાય અને તેને ઈજા થાય તો તમે શું એને મદદ કરશો પ્રાણીને? તો કોઈ પ્રાણીને પંખાથી ઈજા થાય તો હું તેને ઈજા થયેલા ભાગ ઉપર દવા લગાડીશ અને પ્રાથમિક સારવાર આપીશ, પાણી પાઈશ, જરૂર જણાય તો પ્રાણીઓના ડૉક્ટર પાસે પણ લઈ જઈશ. તો આવી રીતનો આપણે જવાબ લખી શકીએ. ત્રીજો પ્રશ્ન છે, પાલતુ પ્રાણી માટે તેનો માલિક શું શું કરે છે? જો આપણે ઘણા બધા પ્રાણીઓ પાળતા હોઈએ છીએ તો જે પ્રાણીને આપણે પાળ્યું હોય તો એને આપણે એના માલિક કહેવાય. જેણે જે પ્રાણીને પાળ્યું હોય એ વ્યક્તિ છે એના માલિક કહેવાય. તો એ પ્રાણી માટે શું શું કરતા હોય છે એના માલિક? તો પ્રાણીને તેનો માલિક છે એ નવડાવે છે, ખવડાવે છે, પાણી પાય છે અને તેના સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખે છે. જો કોઈ બીમાર પડે તો એને સારવાર પણ આપવાનું કામ છે એનો પણ માલિક છે એ કરે છે. ચોથો પ્રશ્ન છે, રોડ ઉપર ગાય કે અન્ય પ્રાણીને અકસ્માત થાય તો તમે શું કરશો? રોડ ઉપર તમે જતા હો અને ક્યારેક કોઈ પ્રાણી છે, ગાય છે કે અન્ય કોઈ પ્રાણી છે રસ્તા ઉપર હોય ને એની સાથે કોઈ વાહન છે એ અથડાઈ જાય અને પ્રાણીને ઈજા થાય તો તમે શું કરશો? તો આપણે એનો જવાબ લખ્યો છે કે રોડ ઉપર ગાય કે અન્ય પ્રાણીને અકસ્માત થાય તો હું આસપાસના પશુ ડૉક્ટરની જાણકારી મેળવીને તેનો સંપર્ક કરીશ, અથવા તો એની પાસે જ લઈ જઈ શકાય એવું હોય તો એની પાસે લઈ જઈએ, અથવા તો પછી સર્વપ્રથમ તો પહેલાં એની પ્રાથમિક સારવાર જે શક્ય બને એટલી આપણે પ્રાથમિક સારવાર પહેલાં કરીએ.
પેલું છે પાલતુ પ્રાણીઓના ઉપયોગો લખો. પાલતુ પ્રાણીઓ આપણે શા માટે રાખીએ છીએ? તો પાલતુ પ્રાણીઓ છે એ અમુક જો ગાય છે, ભેંસ છે, બકરી છે, બધા દૂધ માટે આપણે રાખીએ છીએ. પછી બળદ છે, ગધેડું છે, એ બધાને આપણે વજન ઉચકવા માટે રાખીએ. તો દરેક પ્રાણીઓ છે એની ઉપયોગિતા અલગ અલગ હોય છે. બીજું સસલું છે, બિલાડી છે, તો એની સાથે આપણે રમવા માટે એને આપણે રાખીએ છીએ, બરાબર છે. તો આવા અલગ અલગ કામ માટે બધા પ્રાણીઓ છે એને આપણે રાખીએ છીએ. પ્રશ્ન 2 છે, પાલતુ પ્રાણી વિશેની માગેલી વિગત લખો. જો અહીંયા પાલતુ પ્રાણીઓના નામ લખેલા છે અને આ બાજુ એની વિગત છે કે તે આપણે શા માટે રાખીએ છીએ, આપણે તેને કેમ રાખીએ છીએ, એ આપણને કઈ રીતે ઉપયોગી છે, તો એ આપણે અહીંયા લખવાનું. તો પેલું છે ભેંસ. તો ભેંસ આપણને કઈ રીતે ઉપયોગી છે, આપણે ભેંસ શા માટે રાખીએ છીએ? જવાબ છે ખોરાક માટે ભેંસ આપણને દૂધ આપે છે, એટલે આપણે ભેંસ છે એને રાખીએ છીએ. બીજું છે માછલી. માછલી આપણે ઘરે શું કામ રાખીએ છીએ? તો કે ઘરમાં શોભા વધારે છે, એને જોવી આપણને ગમે છે. આગળ અહીંયા લખેલું છે ભાર વહન કરે છે, પણ અહીંયા એનું નામ લખેલું, પ્રાણીનું નામ લખેલું નથી. તો ભાર કોણ વહન કરે છે? તો કે બળદ. સસલું. સસલું આપણે શા માટે રાખીએ છીએ? તો કે સસલાને રમાડવું આપણને ગમે છે, તેને રમાડવું ગમે છે, એટલે આપણે એને રાખીએ છીએ. આગળ છે મરઘી. મરઘી શા માટે રાખીએ છીએ? તો કે ઈંડા, તે મરઘી ખોરાક માટે ઈંડા આપે છે. આગળ છે ઉંદરને પકડી મારે છે. ઉંદરને પકડી મારે છે, તો એ કોણ છે? તો આપણે એવું કયું પ્રાણી રાખીએ છીએ કે જે ઉંદરને ખાઈ જાય છે? તો કે બિલાડી છે. આગળ પોપટ. પોપટ આપેલું છે, તો પોપટ આપણે શા માટે રાખીએ છીએ ઘરે? તેનો અવાજ આપણને ગમે છે. એના પછી છે ગધેડું. તો ગધેડું શું કામ રાખીએ છીએ? તો ગધેડું ભાર વહન કરવામાં મદદ કરે છે. પછી છે કૂતરો. કૂતરો આપણે શા માટે રાખીએ છીએ? તો કે ઘરની ચોકી કરે છે. પછી છેલ્લે આપણે લખ્યું છે ગાય. ગાય આપણે શા માટે રાખીએ છીએ? તો કે તે ખોરાક માટે દૂધ આપે છે. આગળ પ્રશ્ન 3 છે. પ્રશ્ન 3, તમે પ્રાણીઓ માટે શું શું કરો છો? પ્રાણીઓ માટે શું શું કરો છો? શું કરો? બરાબર છે. જો આવી કોઈ ઘટના બને ત્યારે તમે પ્રાણી માટે શું કરશો એ જવાબ આપણે લખવાનો છે. પેલું છે અકસ્માત થાય ત્યારે, તો એ ઉદાહરણરૂપ લખેલું છે, તો તેની પ્રાથમિક સારવાર કરવું, બરાબર છે. હવે બીજું છે ભૂખ્યું હોય ત્યારે, તો જો કોઈ પ્રાણી ભૂખ્યું હોય તો તમે શું કરો? તો તેનો જે ખોરાક હોય, જે પ્રાણી હોય એનો જે ખોરાક હોય તે ખાવા માટે આપીશ.
બીજું છે વરસાદ પડે ત્યારે. વરસાદ પડે ત્યારે તમે શું કરશો? જો કોઈ પ્રાણી વરસાદની અંદર પલળતું હોય તો તમે શું કરશો? તો તેને સુરક્ષિત જગ્યાએ, જ્યાં વરસાદ ન આવે તે જગ્યાએ લઈ જઈશ. બીજું છે અન્ય બાળકો હેરાન કરે ત્યારે. કોઈ પ્રાણી તમારે ઘરે તમે પાળ્યું હોય અને એને અન્ય બાળકો હેરાન કરે તો તમે શું કરો? તો બાળકોને હેરાન ન કરવા માટે હું સમજાવીશ. આગળ ગરમી પડે ત્યારે તમે શું કરશો? ગરમી પડે ત્યારે પ્રાણીને કઈ રીતે તમે એને મદદ કરશો? તો તેના ઉપર પંખાની વ્યવસ્થા કરીશ. તો આવી રીતે પ્રાણીઓને આપણે મદદ કરી શકીએ છીએ. પ્રશ્ન 4 છે. પ્રશ્ન 4, નીચેના પ્રશ્નોના જવાબ લખો. અહીંયા થોડાક પ્રશ્નો આપેલા છે અને એ પ્રશ્નોના જવાબ છે આપણે લખવાના છે. એમાં પહેલો પ્રશ્ન છે, વાંદરા પ્રવાસી વ્યક્તિઓનું ખાવાનું કેમ ઝૂંટવી લે છે? વાંદરા છે, આપણે જો ઘણી જગ્યાએ પ્રવાસમાં જઈએ તો ઘણા બધા વાંદરાઓ હોય અને આપણને આપણું ધ્યાન ન હોય ને તો આપણા હાથમાં જે કોઈ ખાવાની વસ્તુ હોય તો એ વાંદરા છે એ ઝૂંટવીને લઈ જાય. તો આવું શું કામ કરતા હશે વાંદરા? તો એનો આપણે જવાબ લખ્યો છે કે વાંદરાઓ ભૂખ્યા હોય છે અને ઘણી વખત જંગલની અંદર ઘણી વખત ખોરાક મેળવવો મુશ્કેલ થઈ જતો હોય છે બાળકો વાંદરાઓને. આથી વાંદરાઓ છે ને એ પ્રવાસીઓ એવો આવ્યા હોય તો એના હાથમાં કંઈ ખાવાની વસ્તુ હોય તો એને પ્રવાસીનું ધ્યાન ન રહે ત્યાં ઝૂંટવી લેતા હોય છે. બીજો છે, આપણે પ્રાણીઓને કેમ આપણને પ્રાણીઓ ગમે છે? આપણને પ્રાણીઓ શું કામ ગમે છે? તો એનો જવાબ આપણે લખ્યો છે કે આપણને પ્રાણીઓ સાથે સમય વિતાવવાથી ખુશી મળે છે. પ્રાણીઓ ખૂબ જ કોમળ અને રમતિયાળ સ્વભાવના હોય છે, તેથી આપણને પ્રાણીઓ ગમે છે. ત્રીજો પ્રશ્ન છે, પંખી પરબ શાના માટે બનાવવામાં આવે છે? પંખી પરબ એટલે શું? તો પંખીને પાણી પીવા માટેની જે વ્યવસ્થા કરવામાં આવે છે એને પંખી પરબ કહેવાય. તો એ શેના માટે બનાવવામાં આવે છે? તો કે ઉનાળાના સમયમાં અથવા તો ગરમીના સમયની અંદર પંખીઓને પાણી મળવું ઘણું બધું મુશ્કેલ બની જાય. દૂર દૂર સુધી પાણી પીવા માટે જવું પડતું હોય છે ત્યારે એને પાણી મળે. તો આવા સમયે પંખીઓ સરળતાથી પાણી પી શકે અને એને પાણી માટે બહુ હેરાન ન થવું પડે એટલા માટે પંખીઓ માટે પંખી પરબ બનાવવામાં આવે છે. ચોથો પ્રશ્ન છે, ખેતીના પાક અને ફળાઉ વૃક્ષો માટે પ્રાણી કઈ રીતે ઉપયોગી છે? તો ચોપડીની અંદર તમારે પાઠ્યપુસ્તકમાં તમે પાઠની અંદર ભણ્યા હશો કે એની અંદર ઘણા બધા પક્ષીઓ છે એ આવ્યા અને જે રાણીનો બગીચો હતો એમાંથી જે કેરીઓ છે એમાંથી કીડાઓ અને એવું બધું પક્ષીઓ ખાતા હતા, તેના કારણે ઉત્પાદન વધારે આવતું હતું. તો આપણે જવાબ લખ્યો છે કે ઘણા પક્ષીઓ એવા હોય, પ્રાણીઓ એવા હોય કે ખેતીના પાક અને ફળાઉ વૃક્ષમાં આવતા જીવાતો અને કીડાઓ છે એને ખાઈ જતા હોય છે. તેથી ફળોની અંદર જીવાત છે એ ન થાય અને તેનાથી પાકનું ઉત્પાદન વધારે આવે અને રક્ષણ થાય છે પાકનું. આવી રીતે ફળાઉ વૃક્ષ અને પાક માટે પ્રાણીઓ છે એ આપણને ઉપયોગી છે.
અહીંયા એક ચિત્ર આપેલું છે અને ચિત્રનું વર્ણન કરવાનું છે. જો પ્રશ્ન 5 છે, ચિત્રને આધારે વર્ણન કરો. તો ચિત્રની અંદર શું દેખાય છે? તો કે ચિત્રમાં એક મોટી નહેર છે અને નહેર છે એ ઢાળવાળી છે. ઢાળવાળી છે તો એમાં પાણી છે, તો કૂતરાને જો પાણી બહાર નહીં મળતું હોય કદાચ, તો પાણી પીવા માટે એ કૂતરું છે એ નહેર સુધી આવ્યું હોય છે અને એમાં અંદર પડી ગયું છે. તો હવે એ બહાર નીકળી શકે નહીં. જો ઢાળવાળી નહેર છે તો એ લપસીને પાછું અંદર આવી જતું હોય, એટલે બહાર ન નીકળી શકતું હોય, લીસી હોય, તો એ હેરાન થતું હતું. તો આ બે બાળકો ત્યાં નીકળ્યા છે આ રસ્તા ઉપરથી, તો એ જોઈ ગયા અને એણે શું કર્યું? એને કૂતરાને બહાર કાઢવાનો પ્રયત્ન કરે. જો કેવી રીતે કરે છે? જો એ બાળકો પણ અહીંયા ઢાળવાળી નહેર છે તો એ પડી શકે, અંદર પડી જાય તો એ પણ એમને પણ જીવનું જોખમ કહેવાય. તો એ જો કેવો એને વિચાર આવ્યો છે એમને, એક બાળક છે એ બહાર છેક છે અને એણે પોતાનું દફતર છે, થેલો છે, એને બીજા બાળકે પકડી રાખ્યો છે અને બે પકડીને એક બાળક છે એ કૂતરાને બહાર કાઢવા માટે છેક નીચે સુધી ગયો છે. તો આવી રીતે બાળકો છે એ જોખમ લઈ અને કૂતરા પ્રત્યેની એની લાગણી છે એ જોઈ શકીએ છીએ આપણે. તો એનું વર્ણન નીચે કરવાનું છે. તો આપણે અહીંયા વર્ણન લખ્યું છે, ચિત્રમાં એક કૂતરો પાણીની નહેરની અંદર પડી ગયેલો છે. નહેર ઢાળવાળી હોવાથી તે જાતે બહાર ન નીકળી શકે, તેથી બે બાળકો તેને બહાર કાઢવાનો પ્રયત્ન કરતા જોઈ શકાય છે. બાળકો માટે પણ નહેર જોખમી છે, છતાં બાળકો તેની બુદ્ધિ વાપરીને કૂતરાને બહાર લાવવાનો પ્રયત્ન કરે છે. ચિત્રમાં બાળકોની પ્રાણીઓ પ્રત્યેની લાગણી અદ્ભુત છે તેવું જોઈ શકાય છે. તો આવી રીતે આ ચિત્રનું વર્ણન કરવાનું છે. ચિત્ર જોઈ અને તેના વિશે આપણે લખવાનું છે. ચિત્રની અંદર તમને જે દેખાતું હોય તે તમે લખી શકો છો. તો આ પાઠની અંદર આપણે આટલું શીખવાનું હતું અને એ બધું તમે તમારી જે નવી સ્વાધ્યાય પોથી આવી છે એમાં જોઈને સારા અક્ષરથી શબ્દો વચ્ચે જગ્યા રાખીને લખી નાખવાનું છે અને પ્રશ્નોના જવાબ.